4 જાન્યુઆરી 2025નું રાશિફળ. તમારો દિવસ કેવો રહેશે? આજનો દિવસ કેટલીક રાશિઓ માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. જ્યોતિષીય ગણતરીઓ મુજબ ગ્રહોની સ્થિતિ કેટલીક રાશિઓને શુભ ફળ આપશે, જ્યારે કેટલીકને સામાન્ય પરિણામ આપશે. તો ચાલો જાણીએ કે આજે તમારા માટે દિવસ કેવો રહેશે.
દરરોજનું રાશિફળ જાણવા માટે તમારે હવે ક્યાંય જવાની જરૂર નથી. આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, દરેક વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો.
મેષ રાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે મિશ્ર પરિણામો લાવી શકે છે. આર્થિક, જૂના રોકાણથી સારો નફો મળવાની શક્યતા છે. કરિયર, કારકિર્દીમાં ઉન્નતિ થવાની સંભાવના છે. સામાજિક, નવા લોકો સાથે મુલાકાત થઈ શકે છે. સાસરી પક્ષના સભ્યો આવી શકે છે. પરિવાર, પિતાને લગતું કોઈ સમાચાર તમને ચિંતિત કરી શકે છે. મન કોઈ વાતને લઈને ચિંતિત રહેશે. સામાન્ય, બધા કામ તમારી સમજણથી પૂરા થશે. વધુ ઉત્સાહિત ન થવું જોઈએ. કુલ મળીને આજનો દિવસ સારો છે, પરંતુ થોડી સાવચેતી રાખવાની જરૂર છે. ખુશીઓ સાથે સાથે કેટલીક ચિંતાઓ પણ રહેશે. વૃષભ રાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. સામાજિક, લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળવાથી આનંદ થશે. જીવનસાથી તરફથી કોઈ ભેટ મળી શકે છે. કરિયર, સરકારી નોકરીની તૈયારી કરતા લોકોએ વધુ મહેનત કરવી પડશે. સંબંધો, લવ લાઈફમાં કોઈ ગેરસમજણ હોય તો તે દૂર થશે. સ્વાસ્થ્ય, વધુ કામના કારણે થાક અને માથાનો દુખાવો થઈ શકે છે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે ખુશીઓથી ભરપૂર રહેશે, પરંતુ સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. મિથુન રાશિનું આજનું રાશિફળ. આજે મિથુન રાશિના જાતકોએ થોડી સાવચેતી રાખવાની જરૂર છે. આર્થિક, લોન લેવા કે આપવા સંબંધિત કોઈ નિર્ણય લેતા પહેલા સારી રીતે વિચારો. સ્વાસ્થ્ય, ઝડપથી ચાલતા વાહનો ચલાવતી વખતે સાવચેત રહેવું. કાર્ય, કાર્યસ્થળ પર કેટલાક લોકો તમારા પર વિશ્વાસ ન કરી શકે. સંબંધો, તમારી દયાળુતાનો ગેરફાયદો ઉઠાવી શકાય છે. અન્ય, નાની નાની બાબતો પર ધ્યાન આપવું. કુલ મળીને આજનો દિવસ મિશ્ર પરિણામો લાવી શકે છે. સાવચેત રહીને તમે આ દિવસને સારો બનાવી શકો છો. કર્ક રાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. તમે ઘણા ક્ષેત્રે પ્રગતિ કરશો. શિક્ષણ, વિદ્યાર્થીઓએ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં વધુ મહેનત કરવી. કરિયર, નોકરી ધંધાના પ્રયાસો સફળ થશે. વેપારમાં નવી યોજનાઓ શરૂ કરી શકાય. પરિવાર, પરિવારના કોઈ સભ્યની કારકિર્દીને લઈને મહત્વપૂર્ણ નિર્ણય લેવાની શક્યતા છે. ભાઈ બહેનોનો સહયોગ મળશે. ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. કુલ મળીને આજનો દિવસ ખૂબ જ શુભ છે. તમારા બધા કામ સરળતાથી પૂરા થશે અને તમને માનસિક શાંતિ મળશે. સિંહ રાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. આર્થિક, આજે તમારી આવકમાં વધારો થવાની સંભાવના છે. જૂના કેટલાક વ્યવહાર પણ પૂરા થઈ શકે છે. પરિવાર, સાસરિયા સાથેના સંબંધો સુધરશે. માતા પિતા વિશે વિચારો. કાર્ય, ઓફિસમાં ટીમ વર્ક સારું રહેશે. તમારા કામની પ્રશંસા થશે. સામાજિક, ઘરમાં મહેમાનો આવી શકે છે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે ખુશીઓથી ભરપૂર રહેશે. તમારા બધા કામ સરળતાથી પૂરા થશે અને તમને માનસિક શાંતિ મળશે. કન્યા રાશિનું આજનું રાશિફળ. આર્થિક, આજનો દિવસ આર્થિક રીતે સારો રહેશે. અટકેલા પૈસા મળવાની શક્યતા છે. સામાજિક, સામાજિક કાર્યોમાં રસ વધશે. કાર્ય, નવું કામ શરૂ કરવા માટે અનુકૂળ સમય છે. નોકરીમાં કોઈ સમસ્યા હોય તો બીજી જગ્યાએ જોઈ શકાય. પરિવાર, જીવનસાથીના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. દૂર રહેતા સંબંધીઓની યાદ આવી શકે છે. કુલ મળીને આજનો દિવસ મિશ્ર પરિણામો લાવી શકે છે. આર્થિક સ્થિતિ સારી રહેશે, પરંતુ પરિવારના સભ્યોના સ્વાસ્થ્ય અને ભાવનાઓનું ધ્યાન રાખવું જરૂરી છે. તુલા રાશિનું આજનું રાશિફળ. આરોગ્ય, આજે આહાર પર વિશેષ ધ્યાન આપવું જરૂરી છે. કાર્ય, નોકરીની સાથે પાર્ટ ટાઈમ કામ કરવા માટે સમય કાઢી શકાય છે. વેપારમાં નફાની સંભાવના છે. પરિવાર, માતા સાથે કોઈ વિવાદ થઈ શકે છે. અન્ય, સરકારી યોજનાનો લાભ મળી શકે છે. કુલ મળીને આજનો દિવસ મિશ્ર પરિણામો લાવી શકે છે. આરોગ્ય અને પરિવાર પર ધ્યાન આપવાની સાથે કાર્યક્ષેત્રમાં સફળતા મળવાની સંભાવના છે. વૃશ્ચિક રાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. યાત્રા, અચાનક કોઈ કામ માટે પ્રવાસ કરવો પડી શકે છે. નાણાં, ઉછીના લીધેલા પૈસા પરત કરવા પડી શકે છે. ભાગીદારી, કોઈની સાથે મળીને કામ કરવાથી ફાયદો થશે. મિત્રો, જૂના મિત્રને મળવાથી ખુશી થશે. બાળકો, બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે. કાનૂની મામલા, કાનૂની વિવાદમાં જીત મળવાની શક્યતા છે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે યાદગાર રહેશે. કેટલાક નવા અનુભવો થશે અને કેટલીક જવાબદારીઓ પણ વધી શકે છે. તમારા ખર્ચ પર નજર રાખો અને તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. ધનુરાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. કાર્ય, તમારા કામથી તમને પ્રશંસા મળશે અને તમને નવી ઓળખ મળશે. લાભ, જો તમે કંઈક ખોયું હોય તો તે મળી શકે છે. સફળતા, કાર્યક્ષેત્રમાં તમને મોટી સફળતા મળવાની શક્યતા છે. સ્વાસ્થ્ય, તમારા બાળકના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. મૂંઝવણ, તમારા મનમાં થોડી મૂંઝવણ રહી શકે છે. પ્રેમ, લવ લાઈફમાં તમને સારા સમાચાર મળી શકે છે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમારા પ્રયત્નો સફળ થશે અને તમને ખુશી મળશે. મકર રાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે.
વ્યવસાય. વ્યવસાયમાં ઉતાર ચઢાવ આવી શકે છે. કોઈ પણ નવી ડીલ કરતા પહેલા સારી રીતે વિચાર કરો. સમાજ સેવા. સમાજ સેવાના ક્ષેત્રમાં તમને નવી ઓળખ મળશે. ઈચ્છા. તમારી કોઈ ઈચ્છા પૂરી થવાથી તમે ખુશ થશો. અવરોધો. તમારી પ્રગતિમાં આવતા અવરોધો દૂર થશે. દુશ્મનો. કેટલાક દુશ્મનો તમારા કામમાં અડચણ ઊભી કરવાનો પ્રયાસ કરી શકે છે. કુલ મળીને આજનો દિવસ તમને કેટલીક સફળતા અને કેટલીક ચિંતાઓ પણ આપી શકે છે. સકારાત્મક રહો અને તમારા લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરો. કુંભ રાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે સાવધાની રાખવાનો છે. કેટલીક બાબતોમાં તમારે થોડું ધ્યાન આપવું જરૂરી છે. નાણાં. લેવડ દેવડમાં સાવચેત રહો. પૈસાના મામલામાં ગંભીર નિર્ણય લેતા પહેલા સારી રીતે વિચાર કરો. સંબંધો. જીવનસાથી સાથે વાદવિવાદ થઈ શકે છે. શાંતિથી વાત કરવાનો પ્રયત્ન કરો. સમાજ સેવા. કોઈની મદદ કરવા માટે તૈયાર રહો. સ્વાસ્થ્ય. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. કાર્યસ્થળ. કાર્યસ્થળમાં કોઈની સાથે વાદવિવાદ ન કરો. કુલ મળીને આજનો દિવસ સામાન્ય રહેશે. થોડી સાવધાની રાખવાથી તમે સારું કરી શકો છો. મીન રાશિનું આજનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ છે. લાંબા સમયથી અટકેલા કામ પૂરા થવાથી તમે રાહત અનુભવશો. સારા સમાચાર. જે કામ તમને ચિંતા કરતું હતું તે પૂરું થશે. ધાર્મિક કાર્યો. તમને ધાર્મિક કાર્યોમાં રસ વધશે. પરિવાર. પરિવાર સાથે સમય વિતાવવાથી સંબંધો મજબૂત થશે. સમાજ સેવા. ગરીબોની સેવા કરવાથી તમને આનંદ મળશે. સાવધાની. પ્રોપર્ટી ખરીદતા પહેલા સારી રીતે વિચાર કરો. કુલ મળીને આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેશે. તમે તમારા લક્ષ્યોની નજીક પહોંચશો.